કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ સાતના સામાજિક વિજ્ઞાન વિષયની જે dritiya satrant pariksha બે હજાર ચોવીસ લેવાની છે, તારીખ વીસ ચાર બે હજાર ચોવીસને શનિવારના રોજ, તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતના બધા જ વિષયની જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેની અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલું છે તે અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ પણ મુકાઈ ચૂકી છે. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ અસાઇનમેન્ટ છે તેનો અભ્યાસ કરી લેવો, તેની પીડીએફ મેળવી લેવી, કારણ કે તમારી આ જે દ્વિતીય સત્રાંત પરીક્ષા છે તેના માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેજો અને આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. પ્રશ્ન નંબર એકમાં આપણને કહ્યું છે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો અહીંયા પાંચ વિધાનો આપણને આપેલા છે. મિત્રો, આ જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે અને જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન. આ નંબર ઉપર ફોન કરી અને તમે આ જે પીડીએફ છે તે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકાય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક બી, સ્થિતિ વચ્ચેના સંબંધને સમજાવશે. એમાં આપણને જોડકા પૂછાવાના છે કુલ પાંચ માર્ક્સ માટે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ પ્રમાણે જોડકાઓ જોડકાઓ આવી શકે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે અ, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. તો અહીંયા ચાર માર્ક્સનો પ્રશ્ન છે એટલે ચાર ખાલી જગ્યાઓ પૂછાશે. ત્યાર પછી પ્રશ્ન બે બ, મને ઓળખો. કોઈ પણ ચાર માર્ક્સની અંદર તમને અહીંયા ચાર સવાલ પૂછાશે અને ચાર સવાલના જવાબ લખવાના થશે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે જવાબો પણ આપેલા છે. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, કોઈ પણ ચાર. તો અહીંયા કુલ ચાર સવાલ લખવાના છે અને આઠ માર્ક્સનો પ્રશ્ન છે એટલે એક એક સવાલના બબ્બે માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે પાંચ સવાલ આપેલા છે, એક સવાલ જે છે તમને વિકલ્પમાં મળશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના દરેક વિષય ત્રણ ચાર વાક્ય લખો, જેના કુલ આઠ માર્ક્સ છે. એમાં પહેલું છે છત્રપતિ શિવાજી, ત્યાર પછી બીજું મુઘલ ઘરાનાના અંતિમ શાસકો, શીખ સામ્રાજ્યના શક્તિશાળી શાસક રણજીતસિંહની કામગીરી. એવી રીતે કુલ બે સવાલ લખવાના છે, એક સવાલ તમને વિકલ્પમાં આવશે. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો, જેના કુલ ચાર માર્ક્સ અને કુલ આઠ માર્ક્સનો પ્રશ્ન છે એટલે કે એક એક પ્રશ્નના બબ્બે માર્ક્સ છે. તો તમે જોઈ શકો છો કુલ પાંચ પ્રશ્નો આપણને આપેલા છે, એક પ્રશ્ન જે છે તમને ઓપ્શનની અંદર મળશે. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, માંગ્યા મુજબ ઉત્તર લખો, કોઈ પણ બે છ માર્ક્સનો પ્રશ્ન છે, કોઈ પણ બે લખવાના છે એટલે એક સવાલ જે છે તેના ત્રણ ત્રણ માર્ક્સ થશે. તો વન સંરક્ષણના ઉપાયો લખવાના છે, ત્યાર પછી જંગલોનું આર્થિક મહત્વ લખવાનું કહ્યું છે, ત્યાર પછી સહારાના રણના વનસ્પતિ અને પ્રાણી જગત વિશે આપણને પૂછ્યું છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર સાત, ભારતના નકશામાં નીચેની બાબતો દર્શાવો. તો અહીંયા તમને કુલ સાત બાબતો આપેલી છે, સાથે સાત બાબતો ભારતના નકશામાં આ પ્રમાણે દર્શાવી શકાય. અહીંયા તમે જોઈ શકો છો દરેક જે વસ્તુઓ છે, દરેક સ્થળ જે છે તે તેની યોગ્ય જગ્યાએ દર્શાવેલા છે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, અ બંધ બેસતા જોડકા જોડો, જેના કુલ ચાર માર્ક્સ છે. ત્યાર પછી છે ચિત્રના ચિત્રને આધારે મને ઓળખો, એટલે ચિત્ર આપેલું છે એ વ્યક્તિનું નામ આપણે નીચે આપેલા બોક્સની અંદર લખવાનું છે. તો આ રીતનો પણ એક પ્રશ્ન પૂછાશે. પ્રશ્ન નંબર નવ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો, કોઈ પણ ત્રણ, જેના કુલ નવ માર્ક્સ છે, એટલે કે એક સવાલના ત્રણ માર્ક્સ છે. તો આવા ત્રણ ત્રણ માર્ક્સના સવાલો જે છે તે પણ આપણને અહીંયા પૂછાઈ શકે અને કેવા પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે તો અહીંયા આપણે દર્શાવેલા છે. મિત્રો, આ જે અસાઇનમેન્ટ અને બ્લુ પ્રિન્ટ છે તે મેળવવા માટે, એટલે કે વોટ્સઅપ પર જો તમારે એની પીડીએફ જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, ફોન કરી અને તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો તમારા વોટ્સઅપ નંબર ઉપર. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી લેજો, તેનો અભ્યાસ કરી લેજો, જેથી કરીને તમે પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર દસ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, કોઈ પણ ત્રણ, જેના કુલ નવ માર્ક્સ છે. તો અહીંયા પણ તમે જોઈ શકો છો કે આપણને એક એક સવાલ જે છે તે ત્રણ ત્રણ માર્ક્સનો આપેલો છે. એવા કુલ ચાર ત્રણ પ્રશ્નો પૂછાશે, એક પ્રશ્ન તમને ઓપ્શનમાં મળશે, વિકલ્પમાં મળશે. તો આવી રીતે આ જે સમગ્ર સોલ્યુશન જે છે ધોરણ સાતનું સામાજિક વિજ્ઞાન વિષયનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તે આપણે જોયું. મિત્રો, આપણી આ ચેનલ ઉપર બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો અને અસાઇનમેન્ટ છે તે મુકાઈ ચૂક્યા છે, જેની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.